નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે બાવીસ નવ બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના પાટણા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે અશ્વિનભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે કપાસનો પાક છે અને એની અંદર આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વન આવે એનો જે છે અશ્વિનભાઈ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે અશ્વિનભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
અશ્વિનભાઈ બાગુભાઈ અંબાળિયા, ગામ પાટણા,
ગામ ગામ તમારું? તાલુકો વલભીપુર, જિલ્લો ભાવનગર.
વલભીપુર, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
નવ્વાણું જીરો સુડતાલીસ નેવ્યાસી છ બાણું.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. અશ્વિનભાઈ, આપણે કેટલા વીઘામાં કપાસ છે? આપણે પાંત્રીસ વીઘામાં.
પાંત્રીસ વીઘા.
હવે આ કઈ વેરાયટી છે આપણે?
અજીત. હમ
અજીતની, બરાબર છે. હવે આની અંદર તમે પાયાના ખાતરમાં શું નાખેલું છે?
પાયાના ખાતરમાં અત્યારે નથી નાખેલું, પછી અત્યારે પાળા સડાય ને તાર નાખ્યું.
હા, એમાં કયું ખાતર નાખ્યું તમે?
બાર બત્રી ને બરાબર
બરાબર છે. ખેડૂત મિત્રો, બાર બત્રીસ સોળ જે આવે એ જે છે પાળા ચડાવતી વખતે જે છે આપેલું છે. હવે આપણે આ વેરાયટી આજે કેટલા દિવસની, અંદાજિત કેટલા મહિનાની થવા આવી છે?
અઢીક મહિને જેવું થવા આવ્યું છે.
બરાબર છે. હવે અગાઉ જે છે તમારે આપણે વરસાદની કેવી પરિસ્થિતિ હતી અને એ સમયે જે છે આ કપાસમાં શું પરિસ્થિતિ આવી હતી આપણે?
પીળાશ ને એવું બહુ રહેતું હતું ને આમ કુકડી જતું હતું ને આ પીવાનું સાટ્યું પછી સારું પડ્યું.
બરાબર છે.
હા,
હવે આની અંદર પી વન છે, તમે કેટલી વખત આની અંદર સ્પ્રે આવી ગયા?
આમાં ત્રીજો છંટકાવ મારી દીધો છે.
ત્રીજો ક્યારે માર્યો?
એ આ બે દિવસ થયા છે.
બરાબર છે. કેટલા એમએલ નાખીને આપણે સ્પ્રે કરેલો છે?
ચાલીસ.
બરાબર છે. તો હવે તમારે જે વરસાદ પહેલાંની પરિસ્થિતિમાં હવે હવે કેવો સુધારો થઈ ગયો છે એમાં?
સુધારો ઘણો થઈ ગયો છે ફૂલ.
હા, બરાબર. ખાસ કરીને હા, વૃદ્ધિ વિકાસ, ફ્લાવરિંગમાં ને એવું.
હા, બધું હા બધું કમ્પ્લીટ જ છે અત્યારે.
બરાબર છે.
હા,
હા, બીજો ખાસ આની અંદર ફાલ કેવો લાગ્યો છે એમાં?
ફાલ જુઓ તો જોરદાર લાગ્યો કહેવાય
બરાબર છે. હવે બીજો ખાસ તમારે આજે છે પિયત એરિયા કે બિન પિયત એરિયામાં આવશે આપણે?
આ પીત એરિયામાં.
બરાબર છે.
હમ
ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે પી વન દવાથી જે છે વૃદ્ધિ વિકાસ સારામાં સારો થયો છે, ફૂટ સારી જે છે આની અંદર આપણે દેખાય છે, ફ્લાવરિંગ એટલું લાગ્યું છે. અને ખાસ બીજું અશ્વિનભાઈ, આની અંદર ફાલ ખરવાનું પ્રમાણ કેવું રહ્યું અને પીળું ચાપકું પડવાનું એવું કેવું છે?
કોઈ વસ્તુ નથી અત્યારે.
બરાબર. ફાલ ખરે એવું કંઈ બને છે આપણે?
ના ના, અત્યારે નથી ફાલ કરી.
ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે પી વન દવાથી જે છે ફાલ તો પુષ્કળ લાગ્યો છે, પણ જે છે ખરવાનું પ્રમાણ પણ ચાપકાનું ખૂબ ઓછા પ્રમાણમાં જે છે આપણને જોવા મળે છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમે શું કહેવા માગો, આ પી વન દવા કેવી આવે છે?
સારી આવે છે,
વાપરે તો વાંધો નહીં ને?
વાંધો નહીં, કાંઈ કોઈ વાંધો નહીં. તું તાર
બરાબર છે. હવે તમને પી વન દવાની માહિતી કોણે આપી હતી?
રમેશભાઈ રામધીરીવાળા.
બરાબર છે. એણે જે કીધું હતું કે આ દવા સારી આવે છે.
હમ હા, સારી આવે છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, રમેશભાઈ રામધરી જે રહ્યા એમણે જે છે ભલામણ કરી હતી અને એના દ્વારા જે છે આપણે છંટકાવ કર્યો છે.
તો અમારી સાથે અન્ય પણ ખેડૂત મિત્ર છે, એમને પણ પૂછીએ કેવું રિઝલ્ટ આપણને બતાવે છે.
રિઝલ્ટ સારું છે.
હા હા, તમે આજે કયા ગામથી આવ્યો છો ને શા માટે આવ્યો છો? આપણે
મારું ગામ માલણપુર છે. હું આજ દવા લેવા જ આવ્યો છું.
કયો તાલુકો કયો?
તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.
બરાબર છે. તમે જે છે કયા પાક માટે દવા લેવા આવ્યા છો આપણે?
અત્યારે તો હું કપાસના પાક માટે લેવા આવ્યો, પણ સાથે સાથે લીંબુની દવા પણ લેવા આવ્યો છું.
બરાબર છે. ખેડૂત મિત્રો, જે આપણે રાણપુર તાલુકાનું માલપણ માલણપુર માલણપુર ગામ છે, ત્યાંથી જે છે ભાઈ દવા લેવા આવ્યા છે.
માલણપુર.
કેમ કે પી વન દવાનું જે છે જબરજસ્ત અશ્વિનભાઈના ફિલ્ડમાં રિઝલ્ટ મળેલું છે. એ જોઈને જે છે પરિણામ જોઈને જ તે ભાઈ અહીં લેવા આવ્યા છે. તો ખેડૂત મિત્રો, ખાસ આપને જણાવી દો, પી વન જે ઓર્ગેનિક પ્રોડક્ટ છે, છોડને જે સોળ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય બધા જ પોષક તત્વો જે છે પી વન દવાની અંદર જે છે આવી જાય છે. એવી જબરજસ્ત આખી એક પ્રોડક્ટ છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, પી વન અત્યારે માર્કેટમાં ડુપ્લિકેટ મળી રહ્યું છે, તો આપણે ઓરિજિનલ જે આવે છે એ સીતારામ ઓર્ગેનિકનું આવે છે. આ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.